અહીંયા જો અહીંયા આ બે બેનો જો વાઢે છે અમારે, કેવી રીતે વાઢે જો, કેવી રીતે હોય.
આને આમ ભેગું કરે ને.
હા હા જોજો હો. હા હા ઓ
જેવો નાસ્તો કરે ભાઈ ને કા ભાઈ, અમારા પપ્પા નાસ્તો કરે કા પપ્પા સેવડો ખાવ ને.
અલે બચા છે.
અમારા બેન ને મમ્મી
એક મજા આવે.
હાલો નાસ્તો કરો.
મોટા ભાઈ ને ભાભી ને અમારા ઢીંગુ ને અમારા મોટા પપ્પા ને.
નાખ્યા પપ્પાને કંઈક તમે કયો ને,
હવે આ હાલે એમ જ નથી ભાવ, શું કરવું?
એ વાત હાસી છે. હેલો યુટ્યુબ ફ્રેન્ડ, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશનું. આજ જો હોર હોરમાં વહેલા વહેલા આવી ગયા છીએ વાડીએ અને આજ સ્ટાર્ટ કર્યો છે વાડીએથી, કે ઘરેથી સ્ટાર્ટ નથી કર્યો. અને અત્યારમાં વાડીએ બધા પૂગી ગયા છે અને આપણે અહીંથી હવે અત્યારે બધા જવાના છે તુવર વાટવા, કે આ બધી તુવર વાટવાની જ છે અને બધા વૈયા ગયા છે અને મારે એકને જ જવાનું છે, હું એક વાહે છું, તો બસ આપણે જવાનું જ છે તુવર વાટવા. અત્યારમાં તો હજી પહેલાં ઘડીક વાર અમે આવ્યા છીએ વાડીએ અને હમણાં તો બહુ થોડાક દી થયા બહુ ઓલું થાય છે કે વહેલું ઉઠવું પડે છે ને, એટલે બહુ ઓલું થાય છે. બાકી તો હે ને મારે નક્કી ન હોય કેટલા વાગે ઉઠવાનું થાય, મોડું જ ઉઠવાનું થાય, પણ હમણાં તો કાયમ બહુ વહેલું ઉઠાડે ઉઠવું પડે છે. અને પપ્પા ઉઠાડે છે, પપ્પા મમ્મીને બધા ઉઠાડે કે હાલ ને હાલ ને ઉઠ ને, મોડું થાય છે ને આમને તેમને એવું બધું કરી રાખે, એના કારણે તો બધા ઉઠી જાય છે. અને આ છે અમારું બકાલું, આવું બધું છે. અને હમણાં ખરેખર બહુ વહેલા ઉઠી જાય છે. ચાલો આપણે જવાનું છે તુવર વાટવા અને ત્યાં જાય તુવર વાટવા, બધા આવી ગયા છે. હાલો જાય તુવર વાટવા. જો બધા અમે આવી ગયું છું એટલે હું એક આવી ગયો છું. તુવર અહીંયા બધા વાટે છે ત્યાં અહીંયા આ બે બેનો જો વાટે છે અમારે, કેવી રીતે વાટે જો, કેવી રીતે હોય.
આને આમ ભેગું કરે ને.
હા હા જોજો હો. હા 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 જો આવી રીતે આમ તુવર વાટવાની હોય કા બેન?
હાથ દુખો મને આમાં ભાઈ, હાથ દુખો મને ભાઈ,
હમ આ બેન જો અમારા કા બેન,
હાથ દુખે, હાથ દુખે.
શું થાય? હાથ દુખે?
હા,
હા લે લે.
અટાણમાં દુખે ઘડીક વાર.
જો બધા કામ કરે છે, મારા મોટા પપ્પા, મારા મમ્મી, મારા પપ્પા આગળ છે, ભાઈ ને ભાભી આગળ છે. હાલો આપણે કામ કરવા માંડી ગાયે ગા, આપણે થોડા ઘણા આગળ વૈયા જાય. હવે જાય છે અમે ચા બનાવવા અને હું ને મમ્મી બે જઈ છીએ. અને અમારે આ ઢીંગુ નહીં, આ ઢીંગુને આવવું નથી.
ચૂર્યું
હા જો અમારે ઢીંગુને આવવું નથી અને અમે ધરા લઈ જાવી છે, એટલે હે ને હવે આવતી જ નથી, પણ અમે હે ને ધરાને લઈ જઈશું. બાવ વા બાવ છે ને આમ છે ને તેમ છે ને એવું કરી કરીને હે ને લઈ જઈશું. જો
જો કેર્યું જો એ બે રહ્યા.
હવે તો જાય ચા બનાવવા. તો ફેમિલી એમ જો કાકો દીકરી બે જાય છે ચા બનાવવા. કા ઢીંગો? હો, તો જો અત્યારે અમે જઈ રહ્યા છીએ અમાર ઢીંગુ લઈને. કા ઢીંગો? કેમ પીવે ઢીંગો? કેમ પીવે?
આમ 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 જામ ઠીક આમ કેમ પીએ કેમ પીએ શું કરી દો
કેમ પીવે ઢીંગો?
આમ આમ જામ જામ.
ફાઇનલી દસ વાગી ગયા છે ને આપણે નાસ્તો કરવા બેસી ગયા છે ને સેવ મમરા લઈ લીધા છે ને બધા જવો નાસ્તો કરે છે ભાઈ ને કા ભાઈ અમારા પપ્પા નાસ્તો કરે. કા પપ્પા સેવડો ખાવ ને?
અલે મચા છે.
અમારી બેન ને મમ્મી ને મોટા ભાઈ ને ભાભી ને અમારા ઢીંગુ ને અમારા મોટા પપ્પા ને બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે.
હાલો નાસ્તો આને કાયમી કપડો બાપુ
હવે ચા પાણી પી લઈ અને નાસ્તો કરી લઈને પછી પાછા વટકી જાય.
જો અત્યારે ને આ ઉપરનું એટલું વાઢી નાખ્યું છે અને હેઠેનું હોતે વાઢી નાખ્યું છે ને બધું વઢાઈ ગયું. હજી આમાં વસારે બાકી છે બધું કબીન.
હમ
અને થાકી ગયા છે વાત જવા દો. અને હે ને મારા હાથ હે ને બહુ લાલ સોર થઈ ગયો હતો. હાથ બહુ બરે છે, બહુ દુખે છે કે આવું કંઈક કામ કરવાનું હોય જાજુ તો આપણે કંઈ કામ કરતા ન હોય, આપણે ટ્રેક્ટરનું કામ ને એવું બધું કરતા હોય એટલે. તારા શું કહે?
દુખે તો ખરી ને, અમારે તો રોટલા કરવા, રાંધવું, પછી લુગડા ધોવા, બધું કરવાનું.
હા, અને હવે બેન બકાલું ઉતારવાની છે તો તમને બધાને બકાલું બતાવશે કે અમારે બકાલામાં હું શું વસ્તુ છે હું શું નહીં. તો બધા કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને બેન બધું બતાવે.
તુવેર વાઢીને વહી આવ્યા છે ને વાગી ગયા છે બપોરના બાર વાગી ગયા છે ને આપણે લેવા આવ્યા છે લીલું લહણ. જો આવડું આપણું બધું લીલું લહણ છે આ અને ઓલું. હવે લીલું લહણ લેવાનું હોય તો લીલું લહણ લઈ લે, કેમ કે હાંજે આપણે બનાવવાના છે દૂધીના ઢોકળા, તો લીલું લહણ હું બધું ઉપાડી લઉં, તો તમે જોતા રહેજો. લહણ ઉપાડી લીધું છે અસલ લીલું લહણ. એટલે આવું આપણે લીલું લહણ થઈ ગયું. આપણે વાવ્યું હતું એ તમે વીડિયો બધાય જોયો હોય છે અને ન જોયો હોય તો આગળ જોતા જો. આપણે લહણ સોંપ્યું હતું એવો આપણે બ્લોગ બનાવ્યો હતો ને હવે આપણે લેવાના છે ધાણા. જો કેવા મસ્તીના ધાણા છે જો આ બધા. આ ધાણા હવે આપણે થોડા કોથમીર ઉપાડી લઈ. લીલું લસણ ને ધાણા લઈ લીધા છે અને ઘરના ધાણા લસણ ને બધું ઘરનું હોય તો આમ ખાવાની અલગ જ મજા આવે. હવે આપણે ચાના ઠામ ઉટકવાના તો ચાના ઠામ ઉટકી નાખી પછી ભાગીએ આપણે ઘરે.
મેં બેન બે જાય છે હાલીને અત્યારે કે હું કામ જાય છે ખબર છે? અમારે ગાડી છે ને એક જ છે એટલે કા બેન ગાડી એક જ છે. અને પપ્પા ગયા છે મમ્મીને ને બેન ને બેન મૂકવા અને હવે અમને લેવા આવશે. ચાલો પપ્પાને આવે ત્યાં સુધી આપણે રોડે પૂગવાનું છે કે અમારે છે ને આ કેળો થોડોક બહુ ખરાબ છે એટલે પછી અમારે અહીંથી હાલીને જવું પડે. તો બસ ચાલો હાઈલા જઈ. તડકો બહુ લાગે છે અને આજ તો મારી હાવ દેવાઈ ગઈ છે. મારા હાથ હે ને આમ આમ નથી થતો, એટલા હાથ દુખે છે આવડા તુવેર વાટી. સારું, હવે થોડાક દિવસ થોડાક દી કામ એવું કરવાનું હોય કરી નાખી, બીજું શું હોય આપણે. તાવથી હાથ દુખશે, પછી કઈ હાથ દુખવાનો છે નહીં. હાલો તો હવે પપ્પા આવે તો આવતી વાટ જોઈ પપ્પાની. તો ફેમિલી જો જમવામાં છે સોરાનું શાક, બાજરાના રોટલા, ડુંગળી, દહીં અને છાશ. અને રોટલો જો બરી ગયા. કેમ રોટલા કેમ બરે હે? કેમ રોટલા કેમ બરે
વેલો વરાઈ ગયો, વેલો વાર લીધો.
હે? એટલે આવી રીતે આમ આમ જોડા આમાં રોટલા બરે.
સવારના રોટલા એવા જ હોય દીકરા, હાઈતે કરતો જ ખબર પડે.
કાલથી તું રોટલા ખાઈ લેજે, આ રોટલા કરવા દેતી ને.
મારું રાંધણું આવું ન હોય. આપણે જો શાક બનાવું, શાક મસ્તીનું છે.
હા જો શાક મસ્ત છે, જો શાક કેવું છે.
પેલા ખાઈ જો પછી વખાણ કર.
ખાઈ જાવ એટલે એમાં કઈ ઘટે જ નહીં.
હું વખાણ કરે. આ આ રોટલા બારી નાખ્યા પપ્પા, આવું હાલે?
એ રોટલો લાય, રોટલો લાય, એ રોટલો ખા, રોટલી ખા હે, રોટલી એકલા છે, રોટલી ખા.
લા રોટલો ન ખાવા લે, રોટલી ખા.
આ રોટલા જોઈ ગયા ભગવાન, આમ જોઈ
રોટલી મમ્મી એ કરી,
મીરા કરતા સારી રોટલી છે.
ગયા. આ રોટલી બાર નાખી. આ પપ્પા આને કઈક તમે કયો ને.
મમ્મી એ કરી.
હવે આ હાલે એમ જ નથી પાવ, શું કરવું?
એ વાત હાસી છે. જાય દાંત કાઢે જો
હવે કાલથી રાંધવાનું બંધ, ટેકો બેકો નહીં દેવાનું કોઈને.
ના ના હો, હવારમાં સવાઈ ગયો પૂછીને મને કરાવે.
ના રે ના, ઈ આખો ના ફેરે.
એ ભૂખું થાય તો ખાઈ લેવાનું.
એવું હે.
બપોર ટાટા ટુકડા હેલા જાય ભરેલા સોડિયા જેવા ગમે એવા હોય ખાઈ લેવાનું હોય.
કાંઈ વાંધો નહીં, મારો રોટલો જ દ્યો હે.
ના રે ના, ટાઢા નો ખવાય.
એ આ બરેલો હાલ હવે નહીં. હવે અમારે એવું છે ભાઈ કે હે ને અમારે બપોરે હે ને અત્યારે જો તુવર વટો એ ગયા
એટલે કેટલો સોરો જો બાપુ મીંડા સોરો.
બે વાગે તો હું એટલે પછી હું વાહે રહી જાઉં.
સવારે રાંધ્યું અને પછી બપોરનું અત્યારે હવાનું રાંધેલું અત્યારે બપોરે ખાવાનું હોય. તો બસ જો અત્યારે જમવા બધા બેસી ગયા છે ફૂલ ફેમિલી કા, તો જમી લઈ. ફેમિલી જો ઘડીક વાર હે ને સુઈ ગયા હતા અને બપોરે ઠાયકા હતા એવા ને હાથે એવા દુખતા હતા એટલે, અને આપણે સુઈ ગયા હતા અને બેને બનાવ્યો હતો પછી સેવડો. કા બેન?
હા,
આ તો બેને બનાવ્યો છે જો સેવડો. જાઓ સેવડો બનાવ્યો છે. આ સેવડો હે ને બેન આપને એમ કીધું કે તું સાહેબ કે કેવો બન્યો છે એમ, તો આપણે ચાખી લઈ કે સેવડો બેને કેવો બનાવ્યો હે.
મમ્મી કરતા હારો બન્યો હોય.
હમ મસ્તી નો હોય. હાલો.
હોય જ ને, બનાવ્યો તો જ આમ દિલથી બનાવ્યો એટલે હારું જ બને ને.
હમ હમ તો બસ જો સેવડો ખાવા બેસી ગયા છે, ખાઈ લઈ.